હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય પર્યાવરણની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 5 છે, વિષય પર્યાવરણ છે, પેપર કુલ ગુણ ચાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, આરામથી આપણે ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત કરી શકાય, જો તમે કોઈ ખાલી જગ્યા, વિકલ્પ, ખરા ખોટામાં કોઈ ભૂલ ન કરો તો. તો લઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? ચશ્માના કાચ પર ફૂંક મારવાથી કાચ ભેજવાળા થઈ જાય છે, ખરું. ફૂંક મારવાથી ગરમ વસ્તુ ઠંડી થતી નથી, ખોટું, ઠંડી થઈ જાય છે. શિયાળામાં ઠંડી લાગતા હાથને ગરમ કરવા ફૂંક મારીએ છીએ, ખોટું, હાથને ગરમ કરવા આપણે ઘસીએ છીએ. મોંથી ફૂંક મારીને આપણે ઢોલક વગાડી શકીએ છીએ, ખોટું. હવે વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ એવી છે કે સર, અમારે પંચાણું ટકાથી પણ વધુ ટકાવારી અમારા બાળકને લેવરાવી છે. ઘણા મિત્રો એમ કહેતા હોય, સર અમારે જે તૈયારી થઈ નથી, હવે અમારે શું કરવું, પરીક્ષા નજીક આવી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, એમના માટે સરસ મજાનો આઈએમપી આપણે પેપર સેટ લાવેલા છીએ, બરાબર? તો આ બધા જ વિષયના સરસ મજાના આઈએમપી ઘણા બધા ચાર ચાર પાંચ પાંચ જેટલા પેપરો છે, જે તમે વ્યવસ્થિત કરશો એટલે લગભગ તમારે પ્રશ્નો બધા સોલ્વ થઈ જશે, બરાબર? એટલે પરીક્ષામાં કેવું પૂછાય, કેવી રીતે જવાબ લખો, તમને ખ્યાલ આવી જાય. તો આ બધું તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. આ સિવાય દરેક ધોરણના ત્રણથી બાર ધોરણના તમામ વિષયના જે કોઈ ચેપ્ટર તમારે સમજવાનું હોય તો એ ચેપ્ટર સમજવા માટેના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લેજો. ચાલો, Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, જો અહીંથી પેપર શેટ મળી જશે હો ભાઈ. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકો. સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની પણ પીડીએફ છે, બધી ફ્રીમાં છે, બરોબર? હા, તમે બાકી હોય તો લખી શકો છો. ચાલો, ટૂંકમાં જવાબ આપો. તમારા ઘરમાં રોટલી કયા અનાજમાંથી બને છે? ઘઉંમાંથી. કયા કયા અનાજના રોટલા બનાવી શકાય છે? બાજરી, જુવાર, મકાઈ વગેરે. ખાલી જગ્યા પૂરો. પોલિયાનો રોગ વારસાગત નથી. થોડાક લક્ષણોની આદતો આપણને માતા પિતા તરફથી મળે છે. તમારા મમ્મીના મમ્મી તમારે સગપણમાં નાની થાય. માતા પિતા કે પરિવારના અન્ય સભ્ય તરફથી મળતા લક્ષણોને વારસાગત લક્ષણો કહે છે. જોડકા જોડો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યાં આવેલું છે? તો નર્મદા. અમૂલ ડેરી આણંદ, રાણકી વાવ પાટણ, સોમનાથ મંદિર ગીર સોમનાથ.
એક બે વાક્યમાં જવાબ લખો. તમારી શાળાના રમતના મેદાનમાં તમે કઈ કઈ રમતો રમો છો? તો મિત્રો, આઉટડોર રમત બધી લખી નાખવાની, ક્રિકેટ, વોલીબોલ, ખોખો, કબડ્ડી અને પકડદાવ વગેરે. તમારા ગામમાં ખેતી માટે સિંચાઈ કેવી રીતે થાય છે? કૂવાના પાણીમાંથી, બોરવેલના પાણીમાંથી તેમજ નદીના પાણીમાંથી પાકને જરૂરી પાણીની સિંચાઈ કરીએ છીએ. નીચે આપેલી રમતોનું ઘરમાં રમાતી અને મેદાનમાં રમાતી રમતોમાં વર્ગીકરણ કરો. તો ઇનડોર એટલે ઘરમાં, સાપસીડી, કેરમ, લૂડો, લખોટી. Outdoor kabaddi, kho kho, football, volleyball. સાચો વિકલ્પ પસંદ કરો. નીચેનામાંથી કઈ ઘટના આપત્તિ નથી? બસ અકસ્માત. ગાંધીજી કઈ બાબતના ખૂબ જ આગ્રહી હતા? સ્વચ્છતાના. નદી પર મોટો બંધ બાંધવાનો હોવાથી ખેડી ગામના લોકોએ શું કરવું પડ્યું? ગામ અને જમીન છોડીને જવું પડશે. શેરડીના રસમાંથી શું બને છે? ખાંડ. ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો. જંગલો આપણને કેવી રીતે ઉપયોગી છે? તો જંગલોના વૃક્ષો વરસાદ લાવવામાં, વાતાવરણમાં ઓક્સિજનની માત્રા વધારવામાં, રણ પ્રદેશને આગળ વધતો અટકાવવામાં, જમીનનું ધોવાણ અટકાવવા માટે તેમજ ઔષધિ માટે ઉપયોગી લાકડું પૂરું પાડવા માટે ઉપયોગી છે. ત્યાર પછી ખોટો શબ્દ છે કે વાક્ય ફરીથી લખો. ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં ગાઢ જંગલો આવેલા છે. વાંસમાંથી ટોપલા બને છે. ગુજરાતની સૌથી મોટી નર્મદા નદી છે. ગુજરાતમાં સિંહ ગીરના અભયારણ્યમાં જોવા મળે છે. પ્રશ્નોના ઉત્તર આપો. તમારા ગામ કે શાળામાં ક્યારેય ઉજવણી થાય છે? તે કેવી રીતે થાય છે? તો અમારા ગામમાં સ્વતંત્ર દિન અને પ્રજાસત્તાક દિનની ઉજવણી થાય છે, જેમાં અમારા ગામના સરપંચ રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે તેમજ દેશભક્તિ ગીત ગવાય છે અને અંતે ભારત માતાનું પૂજન કરી કાર્યક્રમ પૂર્ણ થાય છે. જંગલના હકના કાયદા વિશે ટૂંકમાં જણાવો. તો જંગલના હકનો કાયદો બે હજાર સાત છે. જે લોકો જંગલમાં ઓછામાં ઓછા પચીસ વર્ષથી રહેતા હોય તેઓના જંગલની જમીન પર અને ત્યાં તે ઉગે તેના ઉપર હક છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે બીજા બધા વીડિયો જોતા હોય તો ખાસ ચેનલમાં ચેનલ સબસ્ક્રાઇબ કરો, વીડિયો લાઇક કરો અને હા, આવનારા ધોરણ છ ના વીડિયો પણ તમે વેકેશનમાં જોઈ શકશો. અને આ બધી તમારે પીડીએફ જોતી હોય તો પેપર સેટ મેળવી લેજો. અને તમને આ વીડિયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો અને તમારે કેટલા માર્ક્સ આવશે એ પણ કમેન્ટ કરજો. તો બધાને વેદ ડિજિટલ પરિવાર વતી બેસ્ટ ઓફ લક, શુભકામના, અસ્તુ, જય હિન્દ, જય ભારત.